Kolkata rape murder કેસમાં મુખ્યમંત્રી મમતા બેનર્જીની સરકાર પર સવાલો ઉઠાવવામાં આવ્યા હતા. બળાત્કાર અને હત્યાના આરોપીઓ સામે દેશભરમાં ગુસ્સો છે. રાજ્યભરમાં દેખાવો થઈ રહ્યા છે. આ ઘટના બાદથી તબીબો હડતાળ પર છે. દરમિયાન મમતા સરકારે મંગળવારે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં બળાત્કાર વિરોધી બિલ રજૂ કર્યું હતું, જેને વિપક્ષના સંપૂર્ણ સમર્થન સાથે પસાર કરવામાં આવ્યું હતું. આ બિલનું નામ છે અપરાજિતા મહિલા અને બાળ બિલ બે હજાર ચોવીસ. આ બિલ કાયદો બન્યા બાદ તેને આખા બંગાળમાં લાગુ કરવામાં આવશે. આ વિધેયકની અંદર મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓ અંગે ઘણા નિયમો બનાવવામાં આવ્યા છે, જેનો ઉદ્દેશ્ય રાજ્યમાં મહિલાઓ અને બાળકો વિરુદ્ધના ગુનાઓને રોકવાનો છે. આ બિલમાં ગુનેગારને મૃત્યુદંડ અને કેસની તપાસ છત્રીસ દિવસમાં પૂરી કરવાની જોગવાઈ છે. અપરાજિતા મહિલા અને બાળ બિલ બે હજાર ચોવીસને કાયદો બનાવવા માટે રાજ્યપાલ અને રાષ્ટ્રપતિની મંજૂરીની જરૂર પડશે. વિધાનસભામાં બિલ પાસ થયા બાદ તેને રાજ્યપાલની સહી માટે મોકલવામાં આવશે. આ પછી રાષ્ટ્રપતિની મંજૂરી લેવી જરૂરી છે. મમતા સરકારના નવા બિલમાં ભારતીય ન્યાય સંહિતાની કેટલીક કલમો એટલે કે બીએનએસમાં સુધારો કરવાનો પ્રસ્તાવ છે, જે મહિલાઓ વિરુદ્ધ ગુનાઓ માટે સજાની જોગવાઈ કરે છે. આમાં કલમ ચોસઠ, છાસઠ, અડસઠ, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર અને એકસો ચોવીસમાં સુધારાની દરખાસ્ત કરવામાં આવી છે. આ સિવાય ભારતીય નાગરિક સુરક્ષા કોડ એટલે કે બીએનએસએસની કલમ એકસો ત્રાણું અને ત્રણસો છેતાલીસમાં સુધારો કરવાનો પ્રસ્તાવ છે. તે જ સમયે પોસ્કો એક્ટની કલમ ચાર, છ, આઠ, દસ અને પાંત્રીસમાં સુધારાની દરખાસ્ત કરવામાં આવી છે. બળાત્કાર વિરોધી બિલમાં શું છે? તમને જણાવી દઈએ કે બળાત્કાર વિરોધી બિલમાં અલગ અલગ પ્રકારની જોગવાઈ કરવામાં આવી છે. બળાત્કાર અને હત્યા કરનારા ગુનેગારોને મૃત્યુદંડની જોગવાઈ, ચાર્જશીટ દાખલ કર્યાના છત્રીસ દિવસની અંદર મૃત્યુદંડની જોગવાઈ, એકવીસ દિવસમાં તપાસ પૂર્ણ કરવાની દરખાસ્ત, ગુનેગારને મદદ કરવા બદલ પાંચ વર્ષની જેલની જોગવાઈ, દરેક જિલ્લામાં વિશેષ અપરાજિતા ટાસ્ક ફોર્સની રચના કરવાની જોગવાઈ. આ ટાસ્ક ફોર્સ બળાત્કાર, એસિડ હુમલો અને છેડતી જેવા કેસમાં કાર્યવાહી કરશે. એસિડ એટેક બળાત્કાર જેટલો જ ગંભીર છે, તેના માટે આજીવન કેદની જોગવાઈ છે. પીડિતાની ઓળખ જાહેર કરનાર સામે ત્રણથી પાંચ વર્ષની સજાની જોગવાઈ. આ બિલમાં બળાત્કારની તપાસ અને ટ્રાયલને ઝડપી બનાવવા બીએનએસએસ જોગવાઈઓમાં સુધારાનો સમાવેશ થાય છે. તમામ જાતીય ગુનાઓ અને એસિડ હુમલાની ટ્રાયલ ત્રીસ દિવસમાં પૂર્ણ કરવાની જોગવાઈ. તમને જણાવી દઈએ કે સીબીઆઈ Kolkata rape murder કેસની તપાસ કરી રહી છે. કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં આઠ નવ ઓગસ્ટની રાત્રે તલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કરવામાં આવી હતી. નવ ઓગસ્ટની સવારે આરજીકાર હોસ્પિટલના સેમિનાર હોલમાં તલીમાર્થી મહિલા ડોક્ટરનો મૃતદેહ અર્ધનગ્ન અવસ્થામાં મળી આવ્યો હતો.
પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો છે કે ટ્રેની ડોક્ટરની હત્યા પહેલા બળાત્કાર કરવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં પુષ્ટિ થઈ છે કે ડોક્ટરનું મૃત્યુ સવારે ત્રણથી ચાર વચ્ચે થયું હતું.